રાજ્યના રસ્તાઓ એટલા સુવાળા છે કે તમે પગ મૂકો અથવા તમારું વાહન ચલાવો તો એકાદ વખત તો એવું થાય કે તમે લપસી જ જશો. અને ઘણી વખત દિવસમાં રાજ્યની વાત કરીએ તો ઘણા અકસ્માતો ક્યાંક ને ક્યાંક રોડ રસ્તાની બદતર હાલતને લઈને થાય છે. આપણે જોઈએ કે તમે રાજકોટથી જેતપુર જાવ, નેશનલ હાઈવે છે, એનું કામ કેટલાય સમયથી ચાલી રહ્યું છે, પરંતુ જે વરસાદ છે તેને લઈને જ્યારે કામ ચાલતું હતું ત્યારે વરસાદ ચાલુ હતો, એ દરમિયાન જ ક્યાંક ને ક્યાંક એ રસ્તામાં જે ગેરરીતિઓ થઈ હતી એ પણ સામે આવી હતી. અને હવે Dhorajiમાં પણ એ જ દ્રશ્યો સામે આવ્યા છે કે તંત્ર રસ્તાઓ તો બનાવે છે, પરંતુ એ રસ્તાઓમાં ક્યાંક ભ્રષ્ટાચાર અને ગેરરીતિઓ થાય છે. તેને લઈને એક બે દિવસ થાય તો જ ખાડા પડી જતા હોય છે અને આ મુદ્દે જ વિપક્ષ છે ક્યાંક ને ક્યાંક આક્રમક મૂડમાં દેખાઈ રહ્યું છે. આમ તો જોઈએ તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને રસ્તાના જે મુદ્દાઓ છે તેને લઈને છેલ્લા ઘણા સમયથી લડી રહી છે. ત્યારે વધુ એક વખત Dhorajiથી પણ એવા જ સમાચાર સામે આવ્યા છે, જેમાં લલિત વસોયાએ અધિકારીને ફોન કર્યો હતો અને લલિત વસોયાએ તેમને ઉધડો લીધો હતો. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવાડિયા. છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાઓ છે, પ્રી મોન્સૂન કામગીરી છે તેના પર અનેક સવાલ ઉઠી રહ્યા છે કે તંત્ર પ્રી મોન્સૂન કામગીરી કરે છે તો રસ્તાઓની હાલત કેમ આવી હોય? તમે નીકળો એટલે કોઈ પણ રસ્તો હોય એમાં ખાડામાં રસ્તો છે કે રસ્તામાં ખાડો એ સમજાય નહીં એવી પરિસ્થિતિ છે. અત્યારે તો ચોમાસું પણ નથી, તેમ છતાં પણ રસ્તાઓની હાલત એવી જ છે કે રસ્તાઓમાં મોટા મોટા ખાડા પડે છે. તંત્ર તેને રિપેર કરે છે તો 4 થી 5 દિવસમાં ફરી એ પરિસ્થિતિ થઈ જાય છે. ત્યારે Dhorajiમાં પણ જે રસ્તાઓ છે તેને લઈને લલિત વસોયાએ અધિકારીને ફોન કર્યો હતો અને ત્યારબાદ તેમને ઉધડો લીધો હતો. તેના પર નજર કરીએ શું કહી રહ્યા છે lalit vasoya અને જે પ્રમાણે તેમને અધિકારી સાથે વાતચીત કરી તેના પર નજર કરીએ.
નમસ્તે જોગરાણાભાઈ, આ ફરેણી રોડનું કામ હાલે, તમે ક્યાં છો?
હું પ્લાન્ટે સાહેબ. અહીંયા અમારા ગઢવીભાઈ એસઓ છે.
એમને આ પ્લાન્ટે છો. આ હું તમને કહું, આ હાવ કાંકરી ઉખડી જાય છે. અત્યારે રોડ છે જ નહીં, કાંકરી ખાલી પાથરે છે. તમે આમાં માથે દેખરેખ રાખો. આમણમ રોડ થાય તો આ પ્રજાને ભોગવવાનું.
ત્યાં છે સાહેબ, ત્યાં ગઢવીભાઈ છે અમારા એસઓ સાહેબ. અને આ 4-5 દી ખુલ્લું હતું ને સાહેબ, વરસાદ થયો ને પેલું લેયર.
અરે પણ વરસાદ થયો તો ડામર થોડો હોય છે. આ ડામર તો 5 વર્ષ વરસાદમાં રહેવાનો મગજ. આ કાંકરી એમણમ પણ એમણમના હાથે કાંકરી ઉખડી જાય છે.
ના ના, કરાવી ત્યાં છે, માથે છે.
તમે કામ બંધ કરાવો, અમે આના વિડીયોની બધી ઉતારી છે. અને એક પણ અધિકારી તમે અહીં રોડના કામ ઉપર છો નહીં. તમે એમ કહો પ્લાન્ટે છો, ઓલો બર્નર વાળા એમ કહે કે હું રજા ઉપર છું.
ના ના, અહીંયા છે અધિકારી સાહેબ, અમારા ગઢવીભાઈ એસઓ છે મારી જેમ.
એમ નહીં, પણ તમારી જેમ એસો હે. આ રોડનું કામ આમાં ક્યાંક કોકના હાંડલાનો અભડાઈ દેવો. તમે જુનાગઢ રોડનું કામ એવું કર્યું, પાછું કામ બંધ છે. આ રોડનું કામ આ રીતે કરો.
ના ના, નો થાય સાહેબ.
અરે પણ આ રહ્યો આ કાંકરી, તમને કરું વિડીયો કોલિંગ કરીને કાંકરી બતાવું.
આપણે નજરે જોઈ છે, નજરે જોઈ છે, નો થાય ની વાત કરો.
કરાવી દઈ સાહેબ, જેટલું હોય છે એટલું કાઢી નવેસરથી કરાવી.
આમાં ડામર આખે આખું જ છે, કઈ છે જ નહીં. આખે આખું જ છે એવું.
અરે પણ એમ નહીં, અડધું ડેમેજ થોડું થાય, આખે આખું એ જ છે સ્થિતિ.
માથે તમે પાપ છુપાવવાનું પાછું બીજું કોટિંગ કરવા માંડ્યા.
ના, થઈ જાય સાહેબ, માથે લેયર આવશે એટલે થઈ જાય સાહેબ, પેલું લેયર છે.
અરે માથે લેર તો નીચે ભ્રષ્ટાચાર ના, એમ નહીં, નીચે ભ્રષ્ટાચાર, નીચે ડામર નહીં નાખવાનું, માથે લેર પાથરી દેવાની.
ના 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 ના, બધું ડામર જ છે સાહેબ. આ વરસાદ થયો એટલે થોડુંક ડેમેજ થયું છે,
પણ વરસાદનો ડામર
એટલે એમને
એને ઉતારીએ, કરાવી નાખી સાહેબ નવું અમે.
થોડોક ધોય.
વરસાદમાં એમને વરસાદમાં ડામર આટલો ડેમેજ થાય.
સાહેબ, પેલું લેયર છે એટલે થોડું ઘણું ડેમેજ થયું હોય છે, એને કઢાવીને કરાવી નાખી સાહેબ, આપી કરાવી.
અત્યારે કામ બંધ કરાવીને તમે કરાવો. જો આ લાઈવ છે, આખે આખો રોડ એમણે ઉખડી જાય, તમે કયો ત્યાંથી ઉખડીને અમે તમને બતાવી રોડ.
ના ના, કરાવી દઈ સાહેબ, જે પડી
અત્યારે એને કયો કામ બંધ કરે, આવી રીતે કામ હાલતા છે.
કરાવી દઈ સાહેબ.
બાઈટ લઈ લેવું ને.
ન માત્ર Dhoraji પરંતુ રાજ્યનું કોઈ પણ શહેર હોય ત્યાંના રસ્તાઓ જુઓ તો તમને એક વખત તો સવાલ થાય કે આને રસ્તો કેવો કે ખાડો કેવો, કારણ કે 4-5 દિવસ પહેલા બનાવેલો રસ્તો છે એમાં ડામર ઉખડી જાય અને એ વાત તો અલગ રહી, પરંતુ રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં તો એક એવો રસ્તો હતો કે રસ્તો જ સાઈડમાં વયો ગયો જે બનાવવામાં આવ્યો. એટલે કોન્ટ્રાક્ટરો છે તેની બેદરકારી છે, ક્યાંક ને ક્યાંક જવાબદારો છે પોતાની જવાબદારીથી ભાગી રહ્યા છે, એટલે જ આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ત્યારે હવે જોવું રહ્યું કે જે પ્રમાણે લલિત વસોયાએ આખું કહેવાય છે કે ત્યાં સ્થળ પર જઈને નિરીક્ષણ કર્યું, અધિકારીને ફોન કર્યો, હવે પરિસ્થિતિમાં બદલાવ આવે છે કે નહીં? તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.